બિરાજમાન છે, બીજે ક્યાંય નથી. તો તારા ઘટમાં ગોતી લે, સદગુરુ એ પાકું સરનામું આપી દેશે કે આ જેમ અહીંયા આવ્યો હું, આ ઘર મેં જોઈ લીધું, હવે બીજી વાર જોવું પડે નહીં, નક્કી થઈ ગયું મને તમારા ઘર મને પાકું થઈ ગયું. હવે હું ઘેર બેઠો હોય તો તમારું ઘર મને દેખાય. શું કામ નક્કી થઈ ગયું ને, એકવાર જોઈ લીધું એટલે. એમ સદગુરુ મહારાજ એક જ વાર જોવરાઈ દેશે એક રાતની અંદર. નહીં મંત્ર, નહીં તંત્ર, નહીં સમાધિ, નહીં યોગ, કાંઈ જ નહીં. એક રાતમાં જેમાં તમે મને આ ઘર નક્કી કરાયું, એમ કાયા છોડીને જે ઘરે જવું છે એ ઘર ગુરુ નક્કી કરાવી દેશે. પછી વારંવાર એને ગોખવાનું રહેતું નથી. અને વારંવાર જો ગોખવું પડતું હોય ઘર મળ્યું નથી. વારંવાર જો ગોખવું પડતું હોય, વારંવાર ધ્યાન કરવું પડતું હોય એ ઘરનું, તો સમજી લેવાનું હજી ઘર મળ્યું નથી. અને મળી ગયું હોય ધ્યાન કરવાનું આવે ને, ધ્યાનમાં આવી ગયું, હવે કોનું ધ્યાન ધરવાનું? નક્કી થઈ ગયું, હવે ક્યાં ગોતવાનું છે? ઘરે હૂતો હોય તો મને તમારું ઘર દેખાય. સુરતામાં નક્કી થઈ ગયું, તરત નક્કી થઈ ગયું, જોયું એટલે. હવે નથી જોયું એ ધ્યાન ધરીને ગોતે છે, કોઈ દી મેળ નહીં આવે, ધ્યાનમાં આવે એવો નથી. ઘણા સ્મરણ કરે છે, સ્મરણમાં આવે એવો નથી. ઘણા ઓહમ ને સોહમ ના જાપ જપે છે, એમાંય આવે એવો નથી. કંઈક ધનક કરે છે ભગવાનને ગોતવા હાટુથી, અવળી પટ્ટી ચડી ગઈ છે. સ્વયં છે, એને ગોતવાનો હોય નહીં, ક્યાંય ખોવાણો નથી, છે જ. પણ શું થયું છે? વિસ્મૃતિ, ભૂલાઈ ગયું છે, ભૂલાઈ ગયું છે. સદગુરુ યાદી અપાવે છે, જે ભૂલાઈ ગયું છે એની યાદી અપાવે છે. આ ભાન ભૂલાણું છે ક્યાંથી? પાંચ દીના હતા ત્યારે તું શુદ્ધ સ્વરૂપે હતો, તારું કોઈ નામ નતું, તારી કોઈ નાત નથી, તારી કોઈ જાત નથી, તને એ ખબર નથી હું સ્ત્રી છું પુરુષ છું, તને એ ખબર નથી કે હું હિન્દુ છું મુસલમાન છું, તને એ ખબર નથી કે હું ગુજરાતી છું કે એમપી વાળો છું કે યુપી વાળો છું, તને એ ખબર નથી તો તું કોણ હતો? એ કઈ ભાષા જ નથી તારામાં. તારી ઓરિજિનલ ભાષાને તું લઈને આવ્યો તો એ ભૂલી ગયો છે. પછી જે છઠ્ઠી મૂકીને ડુપ્લિકેટ ભાષા શીખડાઈ, જો ગુજરાતમાં જન્મ્યો હોય તો ગુજરાતી શીખવાડે, શીખવાડે ને? પાકિસ્તાનમાં જન્મ્યો હોય તો ઉર્દુ શીખવાડે, અમેરિકામાં જન્મ્યો હોય તો ઇંગ્લિશ શીખવાડે. બધાની ભાષા જુદી જુદી. તો માણસોની શીખવાડેલી ભાષા છે, ઉપર નાખેલ એની કોઈ ભાષા નથી.
એની આવી ભાષામાં આવે એવો નથી, નકે તો લોકો ભેદ વાંચીને ના પામી જાય પરમાત્માને. ભાષા બધી માનવ સર્જિત છે. તો તારું કોઈ નામ નતું, તારું કોઈ રૂપ નતું, તો તું કોણ હતો? એ ભાન ભૂલાણું છે. અડધો ભાગ માનો ને અડધો બાપનો, આમાં બીજા કોઈનો નથી. એ બેના સંજોગથી આ શરીર થયું છે. એક સે આયા, ક્યાંથી આયો? પિતાજી હતા ને, પિતાજી બાપ, બાપના મગજમાંથી કર્યો અને માના ગર્ભમાં ગયો. એક સે આયા તુજે સમાયા, ત્યાં ગર્ભનું બંધારણ થયું. હવે આ બધો જે રહસ્ય છે એ ઘર તીસરે ઘર કો મેને પાયા. સદગુરુ દ્વારા ઓળખ થઈ હું કોણ છું. કર્યો ગયો ગર્ભમાં, ત્યાં બંધારણ થયું. એક સે આયા દૂજે સમાયા. હવે તું કોણ છે? આ બધું રહસ્ય મને ગુરુએ શીખડાયું, આ બધો ભેદ મને ગુરુએ સમજાયો. કહાં સે આયા, કહાં જાયેગા, ખોજ કરો અગલે ઘર કી. સદગુરુ મળે તો આની શાન સમજાવે ને ખુલી જાય અંતર ખડકી. આવા સદગુરુ હોવા જોઈએ. આ બધું રહસ્ય ઘૂંટી ઘૂંટીને આપણાને પીવડાવે ઈ ખાલી પોપટિયું જ્ઞાન હાલે એમ નથી. હવે જ્યાં નાયડો કપાણો, ફટ દઈને ગર્ભમાંથી બહાર આવ્યો, નાયડો કપાણો, તાયણ હુવાણ હુવાણી છે ને આમ થપાટ મારે છે બાળકને ઊંધું રાખીને, થપાટ જેવું મારે છે તો ઉવા ઉવા કરવા માંડી જાય છે, કરે છે ને. હવે નાયડો કપાણો તો અંદર પુરાણો ઈ કોણ? ઉવા ઉવા કરે ઈ. અને બાયડા પેલા દાટ્યા પેલા નીકળી ગયો ઈ કોણ? એની વાત કરો હે સંતો. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો ને આ બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ ચલ જાવે હંસા, કહો જીવ કહાં સમાયા.
કોઈ શાન બતાવો. બ્રહ્મ કહાં સે આયા? જય હો.
ઈ કોણ છે? બાયા બાળ્યા પેલા દાટ્યા પેલા નીકળી ગયો ને, અને જેવો નાયડો કપાણો એવો પુરાણો. ઈ કોણ? ઈ તો મરતો નથી, એ તો બળતો નથી.
અત્યારે
એની ઓળખ કરાવી, એને આત્મજ્ઞાન કીધું, એ તું છે, તારા સિવાય બીજો કોઈ નથી.
નથી.
તૈયા જન્મ મુક્ત હતા, તૈયા હતા ના કોઈ, છઠ્ઠી તેરી હે જગા, તું ક્યું ગયા બીગોય. આ ઘર બોલે કે માલિક બોલે? આ મકાન બોલે કે માલિક બોલે? હા, તો મકાન છે એ માલિક નથી અને માલિક છે એ મકાન નથી.
હમ.
માલિક મકાનથી જુદો છે. કદાચ મકાન ધડધડ ધડધડ હલવા માંડે તો માલિક બારો નીકળી જાય, એ પડે નહીં. એને જાણવાનો આવ્યો. એમાં આ મકાન છે, આમાં માલિક છે, ઈ સબકા માલિક.
એક.
સાજા નહીં, સબકા માલિક એક. તો આ બધા પંથ વાળાએ નોખા નોખા ભગવાન બનાયા છે એટલે ગપ્પા નથી લાગતા આપણા? ત્રણ હજાર પંથ છે, બધાએ નોખી નોખી જુક્તિ બનાવી, નોખા નોખા ઉપદેશ આપ્યા, નોખી નોખી ક્રિયાઓ આપી. એ વાત નક્કી છે કે એકેય જોડે સાચી વાત છે નહીં. અહીંયા નક્કી થાય છે વિજ્ઞાન છે એનો પ્રયોગ એક જ આવે છે આખી દુનિયામાં. હાઇડ્રોજન ને ઓક્સિજન બે વાયુનું મિલન થાય એટલે પાણીની ઉત્પત્તિ થાય છે. આ સિદ્ધાંત બધે લાગુ પડે છે. તો આ બધા પંથ વાળા ગુરુઓ નોખું નોખું ધૂણે છે તો આપણને ખોટું નથી લાગતું? આ બધા પ્રયોગ નોખા નોખા બતાવે છે. એ પ્રયોગ તો એક જ હોવા જોઈએ ને. સત્ય જાજા હોય જ નહીં, ધર્મ જાજા હોય નહીં, એમ ગુરુ જાજા હોય નહીં. તો આપણાને ધોકે વળગાડી દીધા છે ધર્મ ગુરુએ. આ વિશ્વની અંદર બે ધારા હાલે છે, એક સદગુરુ અને બીજી ધર્મગુરુ. તો સદગુરુ છે એ જોડે છે, ધર્મગુરુ છે એ તોડે છે. એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દીધી હોય તો ધર્મગુરુએ. જેટલા ચોર બારવટિયા અને ગુંડાએ નુકસાન નથી પહોંચાડ્યું એટલું નુકસાન આ પંથો વાળાએ પહોંચાડ્યું છે, ધર્મો વાળાએ પહોંચાડ્યું છે, લોહીની નદીઓ હાલી છે. જેટલો બારવટિયાએ નુકસાન નથી કર્યું એટલું ધર્મો વાળાએ કર્યું છે. તો આ માનવ સર્જિત જે ધર્મો છે એટલા બધા ભયંકર છે કે જીવતા તો ભેળા પડવા નથી દેતા, મુવા પછી મહાણે નોખા કરાયા. ગામડામાં તપાસ કરો કે આ કેનું મહાણ? બાવાનું. આ કેનું? બામણનું. આ કેનું? વાણિયાનું. આ કેનું? પટેલિયાનું. આ કેનું? વાઘરીનું. આ કેનું? રાવણનું. મર્યા પછી ભેડા નહીં, જીવતા તો ભેડા પડવા જ દીધા નહીં, અડી નબળાય. હવે આવો કેવો તમારો ધર્મ ને આવો કેવો તમારો ભગવાન અને આ કેવા તમારા ગુરુ? તો આ જે ધર્મ ગુરુએ તોડી નાખ્યું છે, સદગુરુ જોડે છે. સદગુરુ એવી રીત જોડે છે કે સાહેબ તેરી સાહેબી સબઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં લાલન રહી છુપાય. જોડવા માટે સંતો કે કબીર કુવા એક હે, સાજા નહીં, પનિયારી હે અનેક, પાત્ર પનિયારી મેં ભેદ હે, પાણી સબ મેં એક. જોડવા માટે ગંગા સતી માં કહે છે જાતિ પણ છોડીને બની જાઓ જાતિ પાનબાઈ, મેલી દો બધા વર્ણોના વિકાર, નાત જાત નથી પ્રભુના દેશમાં, એવી રીતે રહેજો ઉદ્ધાર. જો સંતો જોડવાની વાત કરે છે અને ધર્મગુરુ તોડવાની વાત કરે છે.
સદગુરુ જોડવાની વાત કરે છે, ધર્મગુરુ તોડવાની વાત કરે છે. તો ધર્મ છે ઝાઝા હોય નહીં, ધર્મ એક જ છે, આદિ અનાદિનો. અને ઈ જે ધર્મ રહ્યો એ ધર્મનું નામ છે સ્વધર્મ. સ્વ કહેતા પોતાનો, બીજાનો નહીં. કોકનો આપેલ ધર્મ છે એને ધર્મ ના કહેવાય. ઉપરથી જે નાખેલ છે એને ધર્મ ના કહેવાય. ધર્મ અનાદિનો છે. ઈ છે સ્વધર્મ. સ્વ કહેતા પોતે. સ્વનો અર્થ થાય પોતે પોતાની ઓળખ કરી લેવી, એનું અંદર હું કોણ છું, ક્યાંથી આવ્યો અને કાયા છોડીને મારે ક્યાં જવું, હું કોણ ને હરી કોણ. બસ આ ભિન્ન ભિન્ન કરીને આ રહસ્યને જાણી લેવું, સ્વને જાણી લેવું, સ્વની ઓળખ કરી લેવી, બીજા કોઈની નહીં. ભગવાનની ઓળખ આપણે કરવી નથી. આપણી આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. માણાનો બનાવેલો, દુનિયાનો બનાવેલો એકેય ભગવાન આ કાયાને જીવાડતો નથી. એટલે એની આપણે જરૂર નથી. નથી રામ જીવાડતા કે નથી કૃષ્ણ જીવાડતા કે નથી રામપીર જીવાડતા કે નથી અલ્લાહ જીવાડતા. તો આપણી આ કાયાને જીવાડે છે કોણ? આપણે હગાઈ કોની છે? જીવને શ્વાસ ગણી શકાય છે. આનાથી મોટી એકેય હગાઈ નથી. અને જો તમને એ નક્કી ના થતું હોય તો ઘડીક નાક દબાવો એટલે ખબર પડશે, મોઢું નાક, કે આ કાયાને હગાઈ કેની છે? શ્વાસની. કે રામ જીવાડે છે, અહીંયા નક્કી થાય કે શ્વાસ જીવાડે છે મારી કાયાને, કોઈ ભગવાન નથી જીવાડતો. તો આ મારો શ્વાસ આવે છે ક્યાંથી ને પાછો જાય છે ક્યાં, આવે છે ક્યાંથી ને પાછો જાય છે ક્યાં, એ ઘર તો નક્કી કરવાનું રહ્યું ને. ઝાડ હોય ઝાડ દેખાય, ફળ દેખાય, ડાળું દેખાય, પાંદડા દેખાય, છાંયો, બધા વખાણ છે ના કરે ફળના, કોઈ ઝાડના, પાનના, ફૂલના, ફળના. પણ આખું જે ઝાડ છે એ કેના ઉપર ઊભું છે? મૂળ ઉપર. મૂળ દેખાતું નથી. તો હવે મૂળે તો પોકવું પડે ને. જ્યાં સુધી મૂળે ના પોકો ત્યાં સુધી પોતાનું ઘર નક્કી નહીં થાય. હવે એ ઝાડ છે એ છે એના મૂળ પાતાળમાં ને આપણા મૂળ આસમાનમાં છે. આ ઊંચું ઝાડ છે, મૂળ વગરનું કાયા ઝાડવું, તમે પડતા નહીં લાગે વાર. જો એના પહેલા આપણું મૂળ ગોતી લેવાનું છે. સીધું માને તો ઘણું સારું રે મૂરખ મન, સીધું માને તો ઘર સારું, માની જા તો સારું છે. એટલે તારે બીજું કાંઈ કરવું નથી, નથી ધંધો બંધ કરવો, નથી બાબા બનવું, નથી યોગી બનવું. ખાલી છઠ્ઠી મૂકી અને ત્યારથી તારામાં જે આવરણો નાખી દીધા છે ધર્મગુરુએ, આપણા હગાવાલાએ, ગઈઢાએ, અને આવરણોથી આ હીરો ઢકાઈ ગયો છે આત્મા રૂપી. બીજું આવરણો ખાલી કાઢવાના છે. અને આવરણો નીકળે છે નાથી ધ્યાન કરવાથી ના નીકળે, સ્મરણ કરવાથી ના નીકળે, મંત્ર જપવાથી ના નીકળે. પ્રથમ નમો ગુરુદેવને જેને આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાનથી મેં ગોવિંદને ઓળખ્યા, ટેડું મારા દેહ કર્યું અભિમાન. સદગુરુ નિજ જ્ઞાન આપે અને જ્ઞાનથી આ આવરણો બધા આપણા મનના છૂટા પડે છે. આ શરીર છે એને ભગત નથી બનાવવું, પણ અંદર જે મન છે એ હકણું નથી રહેતું. એ મનને સમજાવવાનું. જોગી થઈને જંગલમાં જશો તોય મન નહીં સમજે, બાબા બનશો તોય મન નહીં સમજે. જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશીએ જઈને ભલે કરવત લે તોય મન નહીં સમજે, મુક્તિ નહીં મળે. એટલે કબીરે કીધું, મનવો ના રંગ્યો બાવે રંગ્યો કપડો. મનવો ભલા માણા, કબીર સાહેબ કે મન રંગવાનું હતું અને તમે બાવા શું કામ બન્યા? આ અવરી પટ્ટી કેમ ચડાઈ છે? આ બધા બાવા રખડે છે ને એને કબીર ઠપકો આલે છે કે આમ તમને તમારી ઓળખ નહીં થાય. મનવો ના રંગ્યો બાવા રંગ્યો કપડો. અને જો કપડા જ રંગવાથી આ મેળ આવતો હોય તો મુક્તિ નહીં મળે. પછી કે દાઢી વધારીને બાવો બન્યો બોકડો. કબીર કહે છે કે ભલા માણસ, તમે આ આજે બાહ્ય આડંબરને ભક્તિ માની લીધી છે, એ ભક્તિ નથી. ખાલી આટલી દાઢું વધારવાથી પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય, આ તો તમારો વહેમ છે. તો એ એક અંદર અંધશ્રદ્ધા છે. તો બોકડા બધા દાઢી વધારે જ છે ને, કુંભારના નથી વધારતા? બધા બોકડાની દાઢી હોય છે. મરતી વખતે કોઈ બોકડો એવું નથી બોલ્યો કે લ્યો ભરવાડું, અમે હવે જાવી છે નિર્વાણ પદને પામવી છીએ, જો દાઢીના પ્રતાપ હોય તો. એટલે આ જે પાખંડીઓ છે એને કબીર ઠપકો આપે છે, જે બહારમુખ ભક્તિમાં લાગી રહ્યા છે એમને. પછી કે માતાના ઓદરમાં બાવો શું બોલી બોલ્યો, બારે આવીને બાવો બગડ્યો. માનો રુધિર ધાઈને મોટો થયો છે, માનો રુધિર ધાઈને મોટો થયો છે અને બાર આવીને કે હમ સ્ત્રી કો નહીં અટતે, સ્ત્રી કા રાંધીલા નહીં ખાતે હે.
બગડાયો. એટલે આ બહાર આવીને બાવો બગડ્યો. આ તો નવ મહિના એને ધાઈને મોટો થયો અને પાછી કે હમ સ્ત્રી કો નહીં હોતે, અને પેટમાં રહ્યો તો તારે પેટમાં હું કામ જીયો બાવા? તારે પેટમાં ના જવું જોઈએ, આકાશમાંથી પડવું જોઈએ,
બરાબર. આકાશમાંથી તારે અવતરવું જોઈએ.
આકાશમાંથી પડવું જોઈએ ઓટોમેટિક. માના ગર્ભમાં શું કામ આવ્યો? બાયણે આવીને બાવો બગડ્યો, કબીર કહે છે. પછી કબીર સાહેબ કહે છે કે આ ભભૂતિ છોડીને પછી બાવો કાયાને બાળે, કામને બાળીને બાવો બન્યો હિજડો. કબીર કહે છે કે જંગલમાં ગયો, દિગંબર બની ગયો, ભભૂતિઓ છોડીને કાયાને બાળીને કાયાને બાળીને બાવાએ કામને બાળ્યો અને કામને બાળીને બાવો બન્યો હિજડો. કબીર કહે છે, હું નથી કહેતો. તો આ બધાય તારી ભક્તિ જે તું કરી રહ્યો છે એ બધી ખોટી છે, તો સાચું શું? તો સાહેબ કહે છે, કહે કબીર સુનો ભાઈ સાધુ. એટલે કબીર કે હું જગત વાળાને નથી કહેતો, પણ જે ભક્તિ કરે છે એ ભક્તોને હું કહું છું. કહે કબીર સુનો ભાઈ સાધો, નામને જાણવું તો છૂટી જાય આ બધો લફરો.
જય હો, જય હો.
એક નામને તું જાણી લે તો છૂટી જાય લફરો. તો એ નામને જાણવા માટે ખાલી અવગુણો છોડવાના છે. એટલે જયદેવ બાપા શું કહે છે કે અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે વાસંતનો. અવગુણ
છોડાવે આપણા રે સતસંગ
કરીએ રે વાસંતનો, જીવન ઉજ્જવળ થાય રે સતસંગ કરીએ રે વાસંતનો.